PM કિસાન સન્માન નિધિ યોજનાનો આજે વીસમો હપ્તો રિલીઝ થયો છે, જેમાં સુરત જિલ્લાના એક પોઈન્ટ ત્રેવીસ લાખ ખેડૂતોના ખાતામાં સહાય જમા કરવામાં આવી છે. રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્ય અને જિલ્લા કક્ષાના સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ સાથે જ PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂતોને એક હજાર એકસો અઢાર કરોડની રકમનો વીસમો હપ્તો રિલીઝ કર્યો હતો. ડીબીટી મારફતે સહાય વિતરણ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા પેટે સુરત જિલ્લાના એક લાખ પચીસ હજારથી વધારે ખેડૂતોના બેંક ખાતામાં છવ્વીસ કરોડ રૂપિયા જમા થયા છે. અત્યાર સુધીમાં કુલ ચારસો આડત્રીસ કરોડ રૂપિયા જમા થયા છે. સુરત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ મુકેશભાઈ દલાલ તથા ખેડૂત આગેવાન જયેશ દેલાડ ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લાના ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી હતી, કેમ કે આ હપ્તાની રિલીઝ રકમથી ખરીફ સિઝનમાં ખેડૂતોને આર્થિક ટેકો મળશે.
આજે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સુરત જિલ્લાના ખેડૂતો જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત લગભગ એક લાખ અને પચીસ હજાર ખેડૂતોના ખાતામાં આજે છવ્વીસ કરોડ રૂપિયા જેટલી આમદની જમા થઈ છે, એટલે ખેડૂતોમાં ખૂબ જ ખુશી છે. અને ખાસ કરીને સુરત જિલ્લાના ખેડૂતોની વાત કરીએ તો વડાપ્રધાન કિસાન સન્માન નિધિ સાત વર્ષ અગાઉની શરૂઆત થઈ હતી, આ વીસમો હપ્તો છે. અત્યાર સુધીમાં લગભગ ચારસો ને આડત્રીસ કરોડ રૂપિયા સુરત જિલ્લાના ખેડૂતોના ખાતામાં આ રકમ જમા થઈ છે અને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના ખેડૂતોમાં ખૂબ જ રાજી છે. અને ખાસ કરીને આજે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સુરતના લોક સંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ડીડીઓ મેડમશ્રી અને તમામ ખેડૂતો આગેવાનોની વચ્ચે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને વડાપ્રધાનનું જે સપનું છે બમણી આવક કરવાનું, એ દિશાના જે પ્રયત્ન કરી રહ્યા છે. અને ખાસ કરીને આજે તમે જુઓ તો સમગ્ર દેશમાં જે રીતે નવ કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડથી વધારે જે આમદી આમદની આવી છે, ત્યારે સ્વાભાવિક છે કે આવનાર દિવસોમાં કૃષિનું ઉત્પાદન વધે, પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ વધે અને આ દેશના અનાજના ભંડારો જે ભરાયેલા છે સતત ભરાતા રહે, એ દિશાનો આજે પ્રયત્ન કરવામાં આવ્યો.
Bureau report, S twenty four news, Surat.